સેકયુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મોડાસા તાલુકાના બામણવાડા ગામમાં રાત્રિ દરમિયાન ચોરોનો તરખાટથી ગ્રામજનો ભયભીત. અરવલ્લી જિલ્લામાં શિયાળાની ફૂલ ગુલાબી ઠંડીમાં ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કરો બેફામ બન્યા. મોડાસા તાલુકાના ટીંટોઈ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારના બામણવાડ ગામે ગત રાત્રે તસ્કરોએ તરખાટ મચાવ્યો. બામણવાડ ગામે પાંચ જેટલા અજાણ્યા શખ્સો દ્વારા 5થી 6 જગ્યાએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. ત્રણ મકાન સેવા સહકારી મંડળી, એક કરિયાણાની દુકાન અને દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી અજાણ્યા શખ્સો ચોરી કરી પલાયન થયા. દૂધ ઉત્પાદક મંડળીમાં પ્રવેશી મંડળીમાં રહેલી તિજોરીના લોકર તોડી આશરે 25,000 જેટલી રોકડ રકમની તસ્કરી કરી પલાયન થઈ ગયા હતા. મોડી રાત્રિએ ચોરી કરવા આવેલ શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. ઠંડીની ઋતુમાં ગ્રામ્ય વિસ્તારોમાં વારંવાર ચોરીની ઘટનાઓથી ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. રાત્રિ દરમિયાન વધુ પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. વહેલી સવારે ટીંટોઈ પોલીસને જાણ કરાતા ટીંટોઈ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી આગળની વધુ કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ઇકબાલ ચિસ્તી, મોડાસા, અરવલ્લી.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો secular ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.